નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની રાણીએ પેલા બંને રાજાઓને આઝાદ કર્યા અને રાજાઓ ગાંગીના ગામમાં આવ્યા ત્યારે કહેવા લાગ્યા કે ગાંગી, પેલી ડાકણે એટલો સંદેશ મોકલાવ્યો છે કે આવતીકાલે તે ગાંગીને મારી નાખશે. ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે ચાલો હવે એમની પેલી ત્રણેય દાસીઓને આઝાદ કરીએ. અને એમની પાસે જઈ અને ગાંગી કહેવા લાગી કે હે ડાકણો, તમને આઝાદ તો કરું છું, પરંતુ તમારી એ દુષ્ટ રાણીને જઈ અને એટલું જરૂર કહેજો કે આવતીકાલનો સૂરજ ડૂબી જાય ને એ પહેલાં અમારું ગામ અને આ મહેલ છોડી અને ચાલ્યા જજો, કારણ કે એ મહેલ બનાવનાર અમારા બંને રાજાઓ છે અને એ મહેલ ઉપર હવે આ ગાંગી રાજ કરશે. અને જાઓ, હવે હું તમને આઝાદ કરું છું અને તમારી રાણીને કહી દેજો કે કાલનો સૂરજ ડૂબી જાય એ પહેલાં જો અહીંયાથી નહીં નીકળ્યા ને તો એક એકને મારી નાખવામાં આવશે અને એક પણ દાસી તમારી જીવતી નહીં રહે. આટલું કહી અને ગાંગીમાં મેલડીને વિનંતી કરે છે કે માડી, હવે આ પાંજરું તોડી નાખો. ત્યારે પાંજરાના ટુકડે ટુકડા થઈ ગયા અને આ ત્રણેય સમડીઓ જેવી આઝાદ થઈ ત્યાં તો પોતાની પાંખો ફટફટાવતી ત્યાંથી આકાશ માર્ગે ઉડી જાય છે. અને પછી આ ઘટના જોઈ અને ગાંગી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે બાબા, હવે મજા આવશે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે હા ગાંગી, તારી વાત સાચી છે, પરંતુ આ તો કામરૂ દેશની ડાકણો છે અને એ એવું નથી કે ખાલી સમડીનું જ સ્વરૂપ ધારણ કરે છે, પરંતુ ગમે તે રૂપ ધારણ કરી અને આપણને છેતરવાનો પ્રયાસ કરશે. માટે હવે ગામના એક એક માણસો સમજી જજો અને કોઈ અજાણ્યો માણસ હોય કે પછી ગામમાં કોઈ નવું વ્યક્તિ આવે ને તો સૌથી પહેલાં અમારી પાસે લઈને આવજો અને સીધા તમારા ઘરે ના લઈ જતા, નહીતર કોણ જાણે કેવો અનર્થ થઈ જશે. ત્યારે ગામ સમજી ગયું અને કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે આપણા ઘરે. અને આમ પછી તો સૌ કોઈ ચાલતા ચાલતા ગામની કચેરીમાં પહોંચ્યા અને ત્યાં આ બંને રાજાઓને નવો પહેરવેશ પહેરાવવામાં આવે છે અને પહેલાંની જેમ હતા એવા રાજન લાગવા લાગ્યા. અને પછી બંને રાજાઓ બે હાથ જોડીને કહે છે કે ગાંગી, એ રાણી એમ પણ કહેતી હતી કે તમારા બંને રજવાડાઓ પર અમારી દાસીઓ રાજ કરી રહી છે અને એ પણ અમારા સ્વરૂપે, તો હવે શું કરીશું? ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા નહીં કરો, હવે તમે આમ પણ આટલા દિવસ તો કાઢી નાખ્યા છે, તો હવે 2 દિવસ રાહ જુઓ અને 2 દિવસ પછી એક પણ કામરૂ દેશની ડાકણ અહીંયા જોવા નહીં મળે, આવું આ ગાંગીનું તમને વચન છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, અમે તો મોતને નજરે જોયું છે અને અમને તો એમ હતું કે હવે તો આ દુનિયામાં કોઈ પણ શક્તિ અમને નહીં બચાવી શકે, કારણ કે એ ડાકણો કેટલી શક્તિશાળી છે, ખાલી કંઈ પણ બોલે ને એ વસ્તુ તેમની સામે હાજર થઈ જાય છે અને ગમે તેનું સ્વરૂપ ધારણ કરી નાખે છે અને કોઈને કાંઈ ખબર પણ પડતી નથી. ત્યારે ગાંગી કહે છે કે હે રાજન, એ બધી જ વિદ્યા મને પણ આવડે છે અને મારા બાબાએ મને બધું શીખવાડ્યું છે, પરંતુ ફરક એટલો જ છે કે એ દુષ્ટ ડાકણો એમની શક્તિઓનો દુરુપયોગ કરી રહી છે અને હું એ શક્તિઓનો સદુપયોગ કરી રહી છું. પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે હરેક વાર આ ધરતી ઉપર જ્યારે જ્યારે પણ પાપ વધ્યું છે ને ત્યારે ત્યારે એ પાપ ભલે ગમે એટલું શક્તિશાળી હોય, પરંતુ છેલ્લે વિજય તો ધર્મની જ થાય છે અને આ યુદ્ધમાં આપણે સાચા છીએ તો આપણી જીત થવાની છે અને માતા મેલડી પણ આપણી સાથે છે. અને આમ આવી વાતો કરતાં કરતાં રાત પડી ગઈ છે અને રાતના અંધારામાં ઘટના એવી બને છે કે એક ગરીબ માણસ દોડતો દોડતો કચેરીમાં આવે છે અને કચેરીમાં આવીને જુએ છે તો ત્યાં ગાંગી, ગાંગીના બાબા માધવરાય, બંને રાજાઓ અને ગામના વડીલો બેઠા છે. ત્યાં બધાની વચ્ચે આવી અને આ ગરીબ માણસ હાંફતો હાંફતો એટલું બોલ્યો કે ગાંગી, ગજબ થઈ ગયો, જલ્દી ચાલ. ત્યારે ગાંગી કહેવા લાગી કે અરે રે દાદા, શું થયું અને તમે આટલા બધા ગભરાયેલા કેમ છો અને શું ઘટના બની છે એ તો કહો. ત્યારે એ ગભરાયેલા દાદા એટલું બોલ્યા કે ગાંગી, કામરૂ દેશની ડાકણો આવી છે અને મારું ઝૂંપડું સળગાવી નાખ્યું છે અને એ ઝૂંપડાની અંદર મારો રહેવાનો બધો સામાન છે અને બાજુમાં એક નાનકડો વાડો છે અને ગરમીથી બચવા માટે મેં તેને સુંદર મજાનો સજાવ્યો હતો અને એમાં મારા ઘેટા બકરા રહે છે અને એ પણ જો સળગાવી દેશે ને તો મારા બધા જ ઘેટા બકરા મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે, ચાલો કાકા, હું તમારી સાથે આવું છું. અને આમ આટલું કહેતાની સાથે જ ગાંગી દોડે છે આ દાદાની સાથે. ત્યારે ગાંગીની પાછળ એના બાબા છે, એના બાબાની પાછળ માધવરાય છે અને છેલ્લે આ બંને રાજાઓ પણ ભાગતા ભાગતા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો કામરૂ દેશની રાણી ત્યાં આવીને ઊભી છે અને તેની સાથે ઘણી બધી સમડીઓ પણ છે અને પોતે પોતાના અસલી સ્વરૂપમાં છે. અને પેલા દાદાની ભળભળ બળી રહેલી ઝૂંપડીને જોઈ અને બધી દાસીઓ ત્યાં ખળખળ દાંત કાઢીને હસી રહી છે. ત્યારે ગાંગી ત્યાં પહોંચે છે અને ત્યાં તો ગાંગીને જોઈ અને પેલી કામરૂ દેશની ડાકણ પેલા વાડામાં રહેલા જે બધા ઘેટા બકરા હોય છે એ ઝૂંપડાને આગ લગાવે છે. ત્યાં તો પેલા દાદાએ રાડ પાડી કે ગાંગી, હવે લાગે છે કે મારા ઘેટા બકરાને કોઈ બચાવી નહીં શકે. ત્યારે ગાંગી બોલી કે દાદા, તમારા એક પણ ઘેટાને કાંઈ નહીં થવા દઉં, તમે ચિંતા નહીં કરો. આટલું કહી અને ગાંગીએ આંખો બંધ કરી અને પોતાના મોઢામાંથી ફૂંક મારી, ત્યાં તો વાડામાં લાગેલી આગ ઓલવાઈ જાય છે. અને બીજી વાર ગાંગીએ બીજી ફૂંક મારી, ત્યાં તો દાદાનું ભળભળ બળી રહેલું ઝૂંપડું પણ પાછું હતું એવું ને એવું સાજું થઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને પેલી કામરૂ દેશની ડાકણ બોલી ઉઠી કે હે ગાંગી, મને ખબર જ હતી કે તને આ આગને બુઝાવવાની વિદ્યા તો આવડતી હશે, પરંતુ હવે મારી એક દાસી એવી વિદ્યા જાણે છે કે જેની સામે તું ટકી નહીં શકે. અને આમ આટલું કહી અને એક સમડી આગળ આવે છે અને તે આગળ આવી અને એટલું કહે છે કે હે દાસી, તું હવે તારું એટલું વિશાળ સ્વરૂપ ધારણ કર કે આ ગામ પણ તને એક નાનકડું તુચ્છ તણખલું લાગે. અને આટલું કહી અને પેલી સમડી આગળ આવે છે અને આગળ આવી અને પોતાનું વિશાળ સ્વરૂપ ધારણ કરે છે. અને વિશાળ સ્વરૂપ ધારણ કરી અને પોતાના એક જ પગના પંજામાં હવે આ ગાંગીને મારી નાખવા માટે તે પગ ઉપાડે છે. પરંતુ ગાંગીના બાબા પણ એક વિશાળ સ્વરૂપ ધારણ કરે છે અને તેઓ હાથમાં તલવાર લઈ અને આ વિશાળ કદવાળી બનેલી સમડીનો એક પગ કાપી નાખે છે અને પગ કાપી અને બીજા વારમાં તેની એક પાંખ કાપી નાખે છે. અને આમ તેની પાંખ કાપી નાખ્યા પછી પેલી સમડી પોતાનું નાનું સ્વરૂપ કરી અને પોતાની રાણીની પાસે જઈને રડવા લાગી અને કહે છે કે હે રાણી, મને બચાવો, હવે મને ખૂબ જ તકલીફ થાય છે અને પીડા થાય છે, હવે હું બચી નહીં શકું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી રાણીને ગુસ્સો આવ્યો અને તેણે પોતાના હાથેથી જ આ ઘાયલ થયેલી દાસીને મોતને ઘાટ ઉતારી દીધી અને કહે છે કે હાર મને સ્વીકાર નથી અને હું ભલે આજે પાછી જાઉં છું, પરંતુ ગાંગી, કાલના ઉગતા સૂરજની સાથે હું તને મોતને ઘાટ ઉતારી દઈશ. આ તો મારો એક નાનકડો ચમત્કાર હતો. ત્યારે ગાંગી હસતા હસતા એટલું કહે છે કે હે રાણી, હું પણ તને કહી દઉં છું અને આ છેલ્લી વાર તને જીવનદાન આપતા કહું છું કે કાલનો સૂરજ ઉગે અને આથમે ને ત્યાં સુધી તારે અહીંયાથી ભાગવું હોય તો ભાગી લેજે, અને જો કાલનો સૂરજ આથમી ગયો ને એના પછી હું ગાંગી તને વચન આપતા કહું છું કે તારું નામો નિશાન મિટાવી દઈશ, તારી એક એક દાસીઓને હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને જો તારામાં હિંમત હોય અને તારા બાવડે એટલું બળ હોય ને તો મને ગાંગીને રોકીને બતાવજે. અને જ્યાં કાલનો આખો દિવસ તારો અને તારે જેટલા પેતરા કરવા હોય અને મને મારવી હોય તો મારી નાખજે.
પરંતુ જો જીવતી રહી ગઈ ને તો રાત્રે તારા બધા જ માણસો અને દાસીઓ એક શમશાન ઘાટની જેમ પડ્યા હશે. અને હવે તું વિચારી લેજે કે તારે ભાગી જવું છે તારા દેશમાં કે પછી તારે મારી સામે યુદ્ધ કરવું છે. જા રાણી, પહોંચ તારા મહેલે. અને આમ આટલી વાત સાંભળી અને બધી ડાકણો ત્યાંથી ચાલી નીકળે છે અને પહોંચે છે મહેલે. અને મહેલે પહોંચી અને પછી તો આ રાણી પોતાનો ગુસ્સો એક એક દાસીઓ ઉપર કાઢી રહી છે અને તે કહે છે કે તમે કેટલી બધી શક્તિશાળી છો અને મેં તમને કેટ કેટલી વિદ્યાઓ શીખવાડી છે, પરંતુ તમે આવી એક ગાંગી સામે લડી નથી શકતી, તો તમે તમારા જીવનમાં શું કરશો? અને બોલો, હવે આપણે શું કરવું છે? ત્યારે એક દાસી એટલું બોલી કે હે મહારાણી, હું તમને કંઈક કહેવા માગું છું. ત્યારે રાણી બોલી કે બોલ દાસી, તારે શું કહેવું છે? ત્યારે એ દાસી કહે છે કે રાણી, આજ દિવસ સુધી જેટલા પણ યુદ્ધ લડ્યા ને એમાં આપણો વિજય થતો હતો અને હંમેશા આપણે જીતતા હતા, પરંતુ આ ગામમાં આવ્યા પછી અને આ મહેલમાં રહ્યા પછી એક પણ વાર આપણી જીત થઈ નથી. અને સૌથી પહેલાં આપણી ત્રણ રાણીઓ ત્યાં કેદ થઈ અને એના પછી પેલું પાંજરું તમે તોડવા ગયા તો પણ તોડી ના શક્યા. અને અત્યારે આપણે જ્યારે એ આખા ગામના એક એક ઝૂંપડાને બાળી નાખવા માટે ત્યાં પહોંચ્યા, પરંતુ ત્યાં તો ઘટના અલગ જ થઈ અને એક પણ ઝૂંપડું બાળી ના શક્યા અને ઉપરથી આપણી એક દાસી મોતને ઘાટ ઉતરી ગઈ. માટે મારું કહેવું તો એમ જ છે કે હે મહારાણી, આપણે અહીંયાથી ચાલી નીકળીએ અને આ મહેલ આપણને જોતો નથી અને અહીંયા રહીને આપણે ખોટું સંકટ હોરી રહ્યા છીએ અને ગાંગી અને એના બાબા આપણા કરતાં વધારે શક્તિશાળી છે એ તો આજે આપણને ખબર પડી ગઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાણી તો લાલ પીળા થઈ ગયા અને પછી તો હાથમાં તલવાર કાઢી અને બોલી રહેલી દાસીની ગરદન કાપી નાખી અને આજે આ રાણીએ પોતાની બીજી દાસીને પણ મારી નાખી. ત્યારે વધેલી બધી દાસીઓ કહેવા લાગી કે હે રાણી, તમે કહેતા હોય એમ અમે કરવા તૈયાર છીએ અને આવતીકાલે આપણે આ ગામ ઉપર તૂટી પડવાનું છે, પછી ભલે જીત થાય કે હાર એનો અફસોસ નથી, પરંતુ અમે તમારો સાથ નહીં છોડીએ. ત્યારે રાણી હસવા લાગી અને કહેવા લાગી કે હા, મને આવી જ દાસીઓ પસંદ છે, મને ડરીને ભાગી જાય અને કાયરતાની વાતો કરે એવી દાસીઓ ના ગમે. આટલું કહી અને આ રાણી એટલું કહે છે કે તો અત્યારે તમે આરામ કરો અને આવતીકાલનો સૂરજ ઉગે ને એની સાથે જ આપણે ગાંગીના ગામ ઉપર હુમલો કરવાનો છે. અને આટલું કહીને રાણી ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.